નમસ્કાર, જય માતાજી મિત્રો. નવરાત્રિના શુભ દિવસો આવવામાં હવે થોડાક જ દિવસો બાકી છે. મિત્રો, નવરાત્રિ આવે તે પહેલાં ઘરે લાવી દેજો આ શુભ વસ્તુઓ. માતા લક્ષ્મી તમારા ઉપર મહેરબાન થશે. મિત્રો, શારદીય નવરાત્રિ પહેલાં જો આ વસ્તુઓ ઘરે લાવવામાં આવે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ વસ્તુઓ જો નવરાત્રિ પહેલાં ઘરે લાવી દેવામાં આવે તો મા અંબે તમારા ઉપર રાજી રાજી થઈ જશે. મિત્રો, આ શુભ વસ્તુઓ ઘરે લાવી દો, માતા દુર્ગા તમારા ઘરના ધન ધાન્યના ભંડારો ભરી દેશે અને બધી જ પરેશાનીઓનો અંત લાવશે. હિન્દુ ધર્મમાં નવરાત્રિનું વિશેષ અને આગવું મહત્વ છે. દર વર્ષે શારદીય નવરાત્રિનો તહેવાર આસો સુદની એકમ તિથિથી નવમી તિથિ સુધી ઉજવવામાં આવે છે. આ સમય દરમિયાન ભક્તો ધાર્મિક વિધિઓ સાથે દેવી દુર્ગાના નવ અવતારોની પૂજા કરે છે. જો તમે મા દુર્ગાના આશીર્વાદ મેળવવા માંગતા હો તો આ 10 દિવસ પહેલાં જ કેટલીક શુભ વસ્તુઓ ખરીદીને ઘરે લાવજો. કહેવાય છે કે આ વસ્તુને ઘરે લાવવાથી દેવી દુર્ગાનું ઘરમાં આગમન થાય છે, જેનાથી તમારા જીવનમાંથી બધી પરેશાનીઓનો અંત આવે છે અને માતા દુર્ગા તમારા ઘરના ધન અને અન્નના ભંડારો ભરી દે છે. ચાલો જાણીએ નવરાત્રિ દરમિયાન કઈ વસ્તુઓ ઘરમાં લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ વિડીયો અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે આ વિડીયોમાં તમને ખૂબ જ ફાયદાકારક માહિતી મળવાની છે. તેથી આ વિડીયોને તમારા સગા સંબંધીઓને શેર કરજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આ શુભ વસ્તુઓમાંથી અમુક વસ્તુઓ નવરાત્રિ પહેલાં ખરીદવી ખૂબ જ જરૂરી છે. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને કોમેન્ટમાં જય મા અંબે જરૂરથી લખજો તથા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આગળ વાત કરીએ તે પહેલાં નવરાત્રિનો સમય અને કલશ સ્થાપના મુહૂર્ત પણ જાણી લઈએ. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ અશ્વિની માસની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ 3જી ઓક્ટોબરના રોજ સવારે 12:19 શરૂ થઈને 4 ઓક્ટોબરના રોજ સવારે 2:58 સમાપ્ત થશે. ઉદયતિથિ અનુસાર શારદીય નવરાત્રિ 3જી ઓક્ટોબર 2024 ગુરુવારથી શરૂ થશે. શારદીય નવરાત્રિ 12 ઓક્ટોબર 2024 શનિવારના રોજ સમાપ્ત થશે. હિન્દુ કેલેન્ડર મુજબ નવરાત્રિના પહેલા દિવસે મા શૈલપુત્રીની પૂજા કરવાની સાથે સાથે કલશની સ્થાપના કરવાની વિધિ છે. શારદીય નવરાત્રિ ઘટ સ્થાપન મુહૂર્ત 3જી ઓક્ટોબરના રોજ સવારે 6:19થી 7:23 સુધી રહેશે. આ સાથે જ અભિજીત મુહૂર્ત 11:52થી 12:40 સુધી રહેશે. તો મિત્રો, હવે જાણીએ શારદીય નવરાત્રિ પહેલાં કઈ વસ્તુઓ છે જે ઘરે લાવવી જ જોઈએ.
મિત્રો, સૌથી મુખ્ય છે નંબર 1, દુર્ગા માતાની મૂર્તિ. મિત્રો, આ વખતે શારદીય નવરાત્રી આવતા પહેલાં જ મા દુર્ગા માતાની મૂર્તિ તમારા ઘરમાં ચોક્કસ લાવો અને વિધિ પ્રમાણે તેમની પૂજા કરો. આમ કરવાથી દેવી ભગવતી તમારા પર આશીર્વાદ વરસાવશે. તેની સાથે જ દુર્ગા માતાની કૃપાથી તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે. એટલા માટે શારદીય નવરાત્રી પહેલાં અથવા તો તે સમય દરમિયાન દુર્ગા માતાની મૂર્તિ ઘરે લાવવી જ જોઈએ. નંબર 2. મિત્રો, નવરાત્રી પહેલાં જ તમારે માતા દુર્ગાના નવ સ્વરૂપોની તસવીર ઘરમાં લાવવી જોઈએ. તેની પૂર્ણ ભક્તિભાવથી પૂજા કરવી જોઈએ. તેનાથી તમારા ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, તેમજ ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. નંબર 3, દુર્ગા માતાના પગના નિશાન. મિત્રો, શારદીય નવરાત્રી પહેલાં જ દુર્ગા માતાના પગના નિશાન ખરીદી લો અને તેમને તમારા ઘરે લાવો અને તેમની પૂજા કરો. દુર્ગા માતાના પગલાના નિશાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી ઘરમાં સુખ અને શાંતિ જળવાઈ રહે છે. પરંતુ ધ્યાન રાખો કે દેવીના પગલાના નિશાન જમીન પર ન લગાવવા જોઈએ. આમ કરવાથી તમારા પરિવારના સભ્યોના પગ તેના પર પડે છે અને તેનાથી દુર્ગા માતાનું અપમાન થાય છે. તેથી તમારે પૂજા સ્થળની નજીક દુર્ગા માતાના પગના નિશાન લગાવવા જોઈએ. નંબર 4, કળશ. મિત્રો, શાસ્ત્રોમાં કળશને ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિના પ્રથમ દિવસે કળશની સ્થાપના કરવાની પરંપરા છે. આવી સ્થિતિમાં તમારે શારદીય નવરાત્રિ પહેલાં જ કળશને ખરીદીને ઘરે લાવવો જોઈએ. નંબર 5, નવરાત્રિમાં ઘરે ચાંદી લાવો. નવરાત્રિ દરમિયાન ઘરમાં ચાંદી લાવવી પણ શુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન ચાંદીને ઘરમાં લાવવાથી કુંડળીમાં ચંદ્રની સ્થિતિ માત્ર મજબૂત નથી થતી, પરંતુ રોગ પેદા કરતા દોષોનો પણ નાશ થવા લાગે છે. નંબર 6, દુર્ગા માતાનું વિસા યંત્ર. મિત્રો, નવરાત્રિ પહેલાં તમારે દુર્ગા માતાનું વિસા યંત્ર ખરીદવું જોઈએ અને તમારા ઘરે લાવવું જ જોઈએ. આ યંત્રમાં માતા કાલી, માતા સરસ્વતી અને માતા મહાલક્ષ્મીનો વાસ છે. જો તમે આ યંત્ર ખરીદીને ઘરે લાવશો તો તમારા જીવનમાં ક્યારેય રૂપિયાની ખોટ નહીં પડે. આનાથી તમારા વ્યવસાયમાં હંમેશા નફો રહેશે. એવું માનવામાં આવે છે કે આ યંત્રને ઘરમાં રાખવાથી ઘરની તમામ નકારાત્મક શક્તિઓ નાશ પામે છે અને તેની સાથે દગો માતાની કૃપા હંમેશા પરિવારના સભ્યો પર બની રહે છે.
નંબર 7, નવરાત્રી પહેલાં ઘરે માટલું અવશ્ય લાવજો. માટલાને સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં નવરાત્રી પહેલાં જ ઘરમાં માટલું લાવવું જોઈએ. જો તમે શારદીય નવરાત્રી દરમિયાન માટલાને ઘરમાં લાવશો તો પૈસા આવશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. નંબર 8, તુલસીને ઘરે લાવો. મિત્રો, તુલસીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. આ સિવાય ઘરમાં તુલસી રાખવાથી ગ્રહ અને વાસ્તુ દોષ પણ દૂર થાય છે. ત્યાં કોઈ ખરાબ નજર પણ નથી લાગતી. આવી સ્થિતિમાં નવરાત્રી પહેલાં જ તુલસી ખરીદીને ઘરે લાવવી જોઈએ. તેમજ નવરાત્રી દરમિયાન પણ ઘરમાં તુલસીનો છોડ લાવી શકાય છે. નંબર 9, લાલ પીળી કે ગુલાબી ચૂંદડી અથવા સાડી. શારદીય નવરાત્રી પહેલાં લાલ, પીળા કે ગુલાબી રંગની સાડી અથવા ચૂંદડી ચોક્કસથી ખરીદી લેજો. આ રંગ શક્તિ અને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં નવરાત્રી પૂજા દરમિયાન દુર્ગા માતાને લાલ પીળી અથવા ગુલાબી ચૂંદડી અથવા સાડી અર્પણ કરવાથી દુર્ગા માતા ખૂબ જ પ્રસન્ન થશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. આનાથી તમારા જીવનમાં ચાલી રહેલા તમામ પ્રકારના વિવાદો દૂર થઈ જશે. નંબર 10, ઘરે શંખ લાવો. મિત્રો, શારદીય નવરાત્રી પહેલાં અથવા તો તે સમય દરમિયાન ઘરમાં શંખ લાવવો જોઈએ. શંખને ઘરમાં રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મા દુર્ગાના આ 9 દિવસોમાં ઘરમાં શંખ લાવવાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને નકારાત્મક ઉર્જા ઘરમાંથી દૂર જવા લાગે છે. નંબર 11, લાલ ચંદનની માળા. મિત્રો, શારદીય નવરાત્રી પહેલાં અથવા તો તે સમય દરમિયાન લાલ ચંદનની માળા ખરીદીને ઘરે લાવવી જોઈએ. લાલ ચંદનની માળા વડે દેવી દુર્ગાના મંત્રોનો જાપ કરવાથી દેવી માતા ઝડપથી પ્રસન્ન થાય છે અને સાધકના જીવનને ખુશીઓથી ભરી દે છે. તેનાથી તમારી ધન અને રૂપિયાને લગતી સમસ્યાઓ ટૂંક સમયમાં દૂર થાય છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. નંબર 12, પતાકા અથવા ધ્વજ. શારદીય નવરાત્રી પહેલાં જ તમારે લાલ ત્રિકોણાકાર ધ્વજ ખરીદી લેવો જોઈએ. આ ધ્વજ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ધ્વજ માતાની સામે રાખીને નવરાત્રી દરમિયાન 9 દિવસ સુધી તેની પૂજા કરવાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પછી નવમીના દિવસે તે ધ્વજ માતાના મંદિરના ઘુમટમાં લગાવવો જોઈએ. આવું કરવાથી વ્યક્તિના પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, નવરાત્રી પહેલાં અથવા તો તે સમય દરમિયાન આ વસ્તુની ખરીદવાથી શું લાભ થાય છે? મિત્રો, નવરાત્રિના 9 દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દરમિયાન અનેક પ્રકારના અનુષ્ઠાન અને ધાર્મિક કાર્યો પણ કરવામાં આવે છે. આ સાથે આ સમયગાળા દરમિયાન ઉપરોક્ત વસ્તુઓની ખરીદી નવરાત્રિ પહેલાં અથવા તો તે સમય દરમિયાન કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને આશીર્વાદ આવે છે અને દુર્ગા માતાની કૃપા વ્યક્તિના જીવનમાં હંમેશા બની રહે છે. આ વસ્તુઓને ઘરમાં લાવવાથી હંમેશા ખુશીઓ બની રહે છે. આ વસ્તુઓને ઘરમાં લાવવાથી નકારાત્મક શક્તિઓ ક્યારેય ઘરમાં વાસ કરતી નથી, ઘરમાં સકારાત્મકતા રહે છે. મિત્રો, મને આશા છે કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. મિત્રો, અંતમાં એક વિનંતી છે કે આ વિડીયોને લાઈક અને શેર કરી દેજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય અંબે મિત્રો.